નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા ટોપિક સાથે આપણે મળ્યા છીએ અને ટોપિકનું નામ શું છે તો રોમન નંબર. સામાન્ય રીતના ધોરણ 6થી લઈને અને 12મા ધોરણ સુધી અને આમ તો આખી જિંદગી આપણે ઘણી વખત એવી વોચ પણ ખરીદવી છીએ ને ત્યારે આ roman ank આપણને જોવા મળે છે, જે તમને અહીંયા જોવા મળશે. તો આવા roman ank સામાન્ય રીતના સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આપણે અભ્યાસ કરતા હોઈએ ત્યારે આપણને આવડવા જરૂરી છે. તો આ વિડીયોની અંદર તમને શું વેલ્યુ મળશે? તો આ ટોપિકની અંદર તમને 1થી 3999 સુધીના roman ank શીખવાડવામાં આવશે. ત્યારબાદ બીજા નંબરની વેલ્યુ શું? તો જે તમને અત્યારે ઇન્ડેક્સની અંદર દેખાઈ રહ્યા છે આ roman ank જ છે. તો આનો આપણે અભ્યાસ કરીશું કે આ roman ank મારે પણ આટલા શીખવા છે, 3999 સુધી તમને આવડી જશે અને કોઈ બીજી વાતચીત કરવાની નથી, ટોપિક ઉપર જ આપણે ધ્યાન દેવાનું છે. અને આખો વિડીયો તમે જોશો તો મને આશા છે કે તમને રોમન નંબર આવડી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આમાં આપણે શું શું શીખવાનું છે. તો સૌપ્રથમ પહેલી જ વસ્તુ શીખવાની છે અને જે છે રૂલ્સ. આમ તો દરેક જગ્યાએ રૂલ્સ તો હોવાના જ, તે નિયમો હોવાના. તો આની અંદર મુખ્યત્વે થોડાક 3-4 એવા નિયમો છે જે તમને આવડવા પડે અને ત્યારબાદ 30 જ તે તમારે roman ank યાદ રાખવાના છે. કેટલા યાદ રાખવાના છે? 30. અને જો તમને 30 આવડી જશે તો મને આશા છે કે તમને 3999 સુધીના roman ank આવડી જશે. તો એની અંદર પહેલો જ તે નિયમ કયો છે? પહેલા અને બીજા નિયમ તો સરળ છે, પણ નિયમ નંબર 3 અને 4 અવશ્ય યાદ રાખવાનું છે. તો નિયમ નંબર શું કહેશે પહેલું કે તમને એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ, આવી રીતે તમને રોમન અંકના જે પાયાની જે આપણે ધોરણ 1થી આવું શીખતા આવ્યા છે. તમે જોતા હશો કે જ્યારે KG 1ની અંદર હતા ને ત્યારે આપણે કે એ રમતા હતા નર્સરીની અંદર અને બાળ મંદિરની અંદર આપણને એક મણકા ઘોડી આપવામાં આવતી. તો બસ આ મણકા ઘોડી સ્વરૂપે જ આપણે યાદ રાખશું કે એકમ એટલે શું. તો સૌપ્રથમ 2 મિનિટ હું તમને એનું સમજાવી દઉં કે શું શું યાદ રાખવાનું છે. તો પહેલાં જ આવશે એકમ. દાખલા તરીકે હું આ સંખ્યા તમને લખું તો આમાં એકમનો અંક કયો ગણાશે? એકમનો અંક 3 ગણાશે, દશકનો અંક તો 2 ગણાશે અને 100માં આવશે 7. તો જો આને આપણે સંખ્યા કેમ વચાય? 723. આવડી ગયું. તો આવી રીતના તમને એકમ, દશક, 100, 1000, આ આપણે આમાં ટાઈમ બગાડવાનો નથી, આ તમને આવડે જ છે. એટલે આ પહેલો નિયમ છે કે એકમ, દશક, 100, 1000, 10,000 આવું તમને આવડવું પડે. નિયમ નંબર 2 આ યાદ એક રાખવાનું છે. તમે જોજો રોમન નંબર તમે જોયા હશે, કેવી રીતે જોયા હશે કે 1 આઈ, 2 આઈ, 3 આઈ સુધી પણ જોયા છે, પણ કોઈ દિવસ તમે 4 આઈ જોયેલા છે?
નહીં જોયેલા હોય. તો નિયમ નંબર 2 શું કહેવા માગે છે કે રોમન નંબર તમારે લખવા માટે 3થી વધુ તમે લખી શકો નહીં, એ માન્ય છે નહીં. તો બીજો નિયમ પણ આપણને આવડી ગયો કે 3 વખત જ લખી શકાય, વધુમાં વધુ અહીંથી વધુ લખી શકાય નહીં. આગળનો નિયમ આપણે સમજીએ શું કહેવા માગે છે. નિયમ નંબર 3. નિયમ નંબર 3 અને 4 અતિ અગત્યના છે. શા માટે? કારણ કે આ નિયમો આપણને લાંબા ગાળે જ્યારે આપણે રોમન નંબર લખતા હોય ને ત્યારે આનો વધુ વધુ આપણે ઉપયોગ કરવો પડે છે. તો નિયમ નંબર 3 શું કહેશે કે જો નાના મૂલ્યવાળો અક્ષર મોટા મૂલ્યવાળા અક્ષર પહેલાં આવે તો તેને માઇનસ કરવામાં આવે છે. એટલે હવે આમાં આપણે સરવાળો અને બાદબાકી આ નિયમો શીખવાડે છે. હવે તમે આ વાંચશો ને એટલે આવડશે નહીં, પણ આપણે ઉદાહરણ સાથે સમજીએ શું કહેવા માગે છે કે જો નાના મૂલ્યવાળો અક્ષર મોટા મૂલ્યવાળા અક્ષર કરતાં પહેલાં આવે. દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ કે 4ને રોમન અંકમાં શું કહેવાય? તો પહેલાં 5ને કરવી, 5ને વી કહેવાય. તો 4ને તમને આવડતું હશે કે આઈ વી. શું કહેવા માગે છે કે આપણે જો નાના મૂલ્યવાળો, આ નાના મૂલ્યવાળો છે, મોટા મૂલ્યવાળા અક્ષર પહેલાં આવે. જો મોટા મૂલ્યવાળા અક્ષર કરતાં પહેલાં આવ્યો, આઈ આવ્યો, તો આ નાનું મૂલ્ય છે તો માઇનસ કરવાનું છે. તો પછી 5માંથી 1 બાદ થાય તો કેટલા વધે? 4 વધે. તો આ થયું કે ન થયું? થયું. ચાલો બીજું ઉદાહરણ જોઈએ, 9 અને 10. હવે 9ની અંદર શું આવશે? તો આઈ એક્સ, 10ની અંદર એક્સ. તો નિયમ આપણો લાગુ પડ્યો કે ન પડ્યો? હમણાં યાદ આવશે ને આ બધું. આ અત્યારે તમે નિયમ શીખો છો ને એટલે હમણાં આપણે પ્રેક્ટિકલ જે 30 આપણે roman ank યાદ રાખવાના છે ને એમાંથી આ પ્રકાર પડે છે. તો જો મોટા મૂલ્ય કરતાં નાનો અંક પહેલાં આવ્યો તો 10માંથી તમને લખી જ દઉં, 10માંથી 1 બાદ કરો એટલે 9. તો જો 9માં આઈ એક્સ થઈ ગયું કે ન થઈ ગયું? થઈ ગયું. અને 10 તો એક્સ પોતે છે જ તે. તો આવી રીતે આ નિયમ કહેવા માગે છે. આપણે નિયમ યાદ રહે તો રાખવાનો, આપણને કોન્સેપ્ટ યાદ હોવો પડે કે શું કહેવા માગે છે. ચાલો બીજું ચોથો નિયમ અને છેલ્લો નિયમ કે જો નાના મૂલ્યવાળો અક્ષર મોટા મૂલ્યવાળા અક્ષર પછી આવે, ક્યારે? પછી આવે. ઓલા શું કીધું છે? મોટા મૂલ્યવાળા અક્ષર કરતાં પહેલાં, આ પહેલાં છે ને હવે પછી, તો પછી એટલે શું? તો વી, વી પછી કયું આવ્યું? આઈ. તો પછી આવે તો તેને ઉમેરવામાં આવે છે. તો આ 5 વત્તા 1, 5 વત્તા 1 બરાબર કેટલા થશે? 6 થશે.
તો આવી રીતે તમારે યાદ રાખવાનું છે. તો આ નિયમો આપણે જોયા કે રોમન અંકની અંદર કેટલા નિયમો આવે છે, તો આટલા નિયમો આવે છે. તો નિયમ નંબર 1 ફરી વખત તમને રિવાઇઝ કરાવી દઉં. એકમ દશક, 100, 1000, 10,000, આ તમને સંખ્યા જ્ઞાન આવડવું પડે. રોમન અંકમાં વધુમાં વધુ 3 વખત જ લખી શકાય. આગળનો મુદ્દો આપણો નિયમ નંબર 3માં જો મૂલ્ય નાના મૂલ્યવાળો અક્ષર મોટા મૂલ્યવાળા કરતાં પહેલાં આવે તો જો પહેલાં આ મોટું મૂલ્ય છે, નાનું આવ્યો તો બાદબાકી કરવાની. જો મોટા મૂલ્ય પછી નાનું મૂલ્યવાળો આવે તો ઉમેરવાનું, એટલે સરવાળો કરવાનું, અહીંયા બાદબાકી કરવાની. તો આવી રીતે નિયમો આ છે. એવું લાગે તો સ્ક્રીનશોટ પણ તમે પાડી શકો છો, જેથી આપણને ખબર પડે. ચાલો હવે આપણે 30 roman ank કયા કયા શીખવાના છે એ આપણે વાત કરીએ કે 30 કયા કયા છે. તો સૌપ્રથમ 1. હવે આમાંથી આપણને જે આવડે એ સામાન્ય રીતના એમનામ રાખવાનું છે, એ અમુક આવડે જ છે. 1, 2, 3, 4, 5, 6, 6 પછી 7, 8, 9, 10, આટલા આપણને આવડશે જ તે. ચાલો એ દસે દસ આપણે લખી નાખીએ. પહેલું જ તે 1 એટલે આઈ, 2 એટલે ડબલ આઈ, 3 એટલે ટ્રિપલ આઈ, 4માં હવે યાદ રાખજો 4 અને 5. તો હમણે આપણે શીખ્યા 5નું મૂલ્ય કેટલું છે? 5 એટલે રોમન અંકમાં વી લખાય. હવે તમે વી પહેલાં લખો એટલે બાદબાકી જ થવાની છે. તો આ વી મૂક્યો, જો હું પછી મૂકીશ તો સરવાળો થશે, પહેલાં મૂકીશ તો બાદબાકી થશે. તો આઈ વી, 5માંથી 1 જાય એટલે 4. ચાલો 6માં હવે વી આઈ સરવાળો થયો, 5 વત્તા 1 એટલે 6. હવે 7માં તો વી 1 2, 5 6 7. ચાલો 8માં વી ટ્રિપલ આઈ. હવે આ 9માં શું કરશે કોક? તો 9માં અમુક એમ કરશે 1 2 3 4. હકીકતમાં આ સાચું નથી. કેમ સાચું નથી? કારણ કે આપણને ખબર હોવી પડે કે 3 કરતાં વધુ, નિયમ નંબર 2 યાદ કરો તો એ આપણે ગણી શકાય છે કે એ આવશે નહીં. તો હવે શું કરશે? તો આપણો નિયમ જે લાગુ પડે છે એ જ તે લાગુ પડશે. 10માં એક્સ, જો એક્સમાં અહીંયા મૂકીશ તો સરવાળો થઈ જશે, પહેલાં મૂકીશ તો બાદબાકી થઈ જશે. તો આઈ એક્સ, 10માંથી 1 બાદ કરો એટલે 9. તો ચાલો આ 10 સુધી તમને આવડે છે. હવે આપણે બીજા આગળ શીખવાના છે અને જે કયા છે તો 20, 20, પછી 30, 40, 50, 60, 70, 80, 90 અને 100.
તો આટલા આપણે અત્યારે શીખવી અને ત્યારબાદ આગળ પાછા 10 છે એ પણ શીખવાનો પ્રયત્ન કરશું, એટલે ખબર પડે કે વાસ્તવમાં આપણે શું કરવાનું છે. ચાલો આગળ આપણે કરીએ 20. જો 10 એટલે એક્સ, 2 કરો એટલે 20 થયા કે ન થયા? થઈ ગયા. ચલો 30માં 10, 20, 30, ઓકે ડન, 30 થઈ ગયા. હવે 40 અને 50માં શું કરવાનું? તો શું 30માં આપણે 40 આવ્યા એટલે 4 દાન એક્સ કરશું નહીં. તો 50માં એક યાદ રાખવાનું, 50 એટલે કે એલ. શું 50 એટલે કેટલા થાય? એલ થાય. હવે તમે એલ અહીંયા પણ એલ જ આવશે, પણ જો આગળ મૂકશો તો પ્લસ થશે, પહેલાં મૂકશો તો બાદબાકી થશે. તો એલ એક્સ એટલે એક્સ એલ, એટલે કે 50માંથી 10 બાદ કરો એટલે 40 અને 50 એટલે એલ. હવે તો આવડશે જ તે એલ એક્સ, 70માં એલ ડબલ એક્સ, ત્યારબાદ 80માં એલ ટ્રિપલ એક્સ. તો આવી રીતે 80 પૂરા થયા. હવે આપણે 90 અને 100. તો ફરી વખત આપણો નવો નિયમ આવ્યો. હવે 100ને શું કહેવાય અંગ્રેજ રોમન અંકની અંદર? 100, તો 100ને સી કહેવાય. હવે હું આની સીની પહેલાં મૂકીશ તો બાદબાકી થશે, તો બાદબાકી કરવાની છે. 100માંથી 10 બાદ કરો એટલે 90. જો સરળ જ છે પણ અઘરું બનાવતા નહીં. આગળ આપણે વધીએ અને આગળ છે નવો મુદ્દો, એમાં ને એમાં જ તે કે 100 તો આવડે આપણને, હવે આપણને 200 નહીં આવડવો પડે, કારણ કે આપણે 3999 સુધીના શીખવાના છે. 400, 500, 600, 700, 800, 900, 1000. આ 1000 પછી આવશે સામાન્ય રીતના 2000, 800, પછી 900 અને પછી આવશે 1000, પછી 2000, 3000. ચલો આટલું આપણે આમાં શીખવી. શું કહેવા માગે છે? તો જુઓ અહીંયા 100માં સી, 200માં તો ડબલ સી, 300માં 1 2 3. નવો નિયમ હવે આવશે. 500 છે, વાત સાચી, પણ 500ને આપણે યાદ તો રાખવું પડશે ને. 500ને કહેવાય શું? તો 500ને કહેવાય ડી. શું કહેવાય છે? ડી. હવે ડીની પહેલાં મૂકું તો બાદબાકી થશે. તો જો સી ડી, 500માંથી 100 બાદ કરો એટલે 400. ચલો 600 આગળ વાત કરીએ તો 600માં તો હવે તો આવડે જ છે ડીસી, પછી ડી સી સી, D C C C. હવે 900 ને 1000માં તો 1000નું પણ આપણને આવડવું પડે. 1000 એટલે શું? તો 1000ને એમ કહેવાય. એની આગળ મૂકીએ તો બાદબાકી, પણ કેટલી બાદબાકી કરવાની છે? એક જ બાદબાકી કરવાની છે. તો પછી આપણા ચીફ મિનિસ્ટર એટલે સીએમ યાદ રાખી નાખવાના, 1000માંથી 100 બાદ થાય એટલે 900. 2000માં તો 1 2, 3000માં 1 2 3, આવી રીતના 3 વખત એમ કરવાના. ચાલો એક રિવિઝન કરી નાખવી અને ફરી વખત આને સમજવાનો પ્રયત્ન કરીએ કે કેટલી વસ્તુ યાદ રાખવાની છે. જો આટલી વસ્તુ તમને યાદ હોવી જરૂરી છે, આટલું તમને આવડવું પડે. 10 સુધી આવડે જ છે. 10 પછી 20થી શરૂ કરવાનું, 20, 30, 40, 50, 60, 70, 80. તમારે મૂળ એક વી છે, એક પછી એક્સ છે, ત્યારબાદ એલ છે, એલ પછી આવશે સી, સી પછી આવશે ડી અને ડી પછી આવશે એમ. આટલું યાદ રાખો એટલે તમને બધું આવડી જાય. આમાં વીમાં તો આમાં તો આઈ ખાલી યાદ રાખશો, એલમાં તે એક્સ યાદ રાખવાનું, સીમાં તે કોનો સમાવેશ થશે આગળ, સી પછી ડી, ડી પછી એમ. આ બધાનું મૂલ્ય કંઈક અલગ અલગ છે. આ 5 છે, આ 10 છે, આ 50 છે, આ 100 છે, આ 500 છે અને આ છે 1000. આટલી વસ્તુ તમને આવડે એટલે roman ank તમને આવડે. 2-3 વખત લખી નાખો એટલે તમને આવડી જ જાય. મેન તો મુદ્દા આપણે અહીંથી જ આવશે. આ 4 5, પછી 9 10, પછી 40 50, એના પછી આવશે 400 500, પછી 90 100, ત્યારબાદ 900 અને 1000. આવી રીતે તમારે યાદ રાખવાનું છે. ચાલો થોડુંક સમજીએ કે પ્રેક્ટિસ કરીએ અને જેથી ખબર પડે કે આપણને આવડે છે કે નથી આવડતું, આપણા નિયમો લાગુ પડે છે કે નથી પડતા. તો ચાલો સૌપ્રથમ હું ગમે તે ઉદાહરણ લઉં છું, આપણે એ પહેલાં લખી નાખવી 8, 8 પછી ચાલો 13 કરવી, પછી 28, પછી 78, 223, ચાલો ત્યારબાદ 424, ગમે તે રેન્ડમ હું લઉં છું, પછી તમે તમારી રીતના કરી શકો. 728, ત્યારબાદનો આગળનો મુદ્દો વાત કરીએ 1123, ત્યારબાદ 3728, ત્યારબાદ 3240, પછી આ રાખવી આપણે 3700 અને છેલ્લે આપણે લખીશું 3999. આ 10 હું તમને પ્રેક્ટિસ કરાવું છું, ત્યારબાદ હું તમને પ્રેક્ટિસ માટે બીજા આપીશ અને જે તમારે પ્રેક્ટિસ આ વીડિયો જોયા બાદ કરવાનું છે. મને વિશ્વાસ છે કે તમને આ roman ank આવડી જશે અને કોઈ પણ પ્રકારની ભૂલ પડશે નહીં. ચાલો આના આપણે જવાબ મેળવીએ કે આ કેવા શું માગે છે, શું કરવાનું. ચાલો 8, 8માં પહેલું જ તમારા મગજની અંદર આવવું પડે કે 5ને શું કહેવાય? તો 5ને વી કહેવાય.
પછી 8 એટલે 3 3 આવવા પડે. 8 5 તો થઈ ગયા. 1 2 3 5 6 7 8. ચાલો ચેક કરી નાખજો ગૂગલની અંદર. ગૂગલની અંદર એમ લખશો કે 8 roman ank એટલે તમને દેખાડી જશે, આ જ જવાબ આવશે. ચાલો 13. તો ચાલો પહેલાં તો એકમ દશક, દશક એટલે 10, 10નું તમને મૂલ્ય આવડવું પડે. 10 એટલે કે એક્સ. હવે 3 તો આવડે જ તે. 1 2 3, 10 ને 3 13. એટલે આવી રીતે જો મેં તમને પહેલો નિયમ એક શીખવાડ્યો હતો, હાવ હેલો હતો KG 1નો, કે roman ank તમે એકમ દશક 100 1000 એ બધું કરો તો એમાં તમને ખબર પડી જાય. 28, 28માં પહેલાં શું આવે? એકમ દશક એટલે 20, તો 20નું શું થાય? 10નો એક્સ થાય તો 20નું 2 એક્સ. ચાલો 8, 8 તો ફરી વખત આવી ગયું વી 1 2 3 એટલે કે 28. ત્યારબાદ 78, 50માં શું આવશે? એલ આવશે, 50માં એલ. હવે તમારે 70 કરવા છે, 70 તો એલ એક્સ એક્સ, 50 60 70 થઈ ગયા. 8 એટલે વી ટ્રિપલ આઈ. ચાલો ત્યારબાદ 223. પહેલાં તો એકમ દશક 100, 200માં શું થશે? તો 200માં આપણે 100માં સી યાદ રાખ્યું હતું. જો અહીંયા 100માં સી, તો ચાલો પહેલાં સી કરો, આ સી કરો. ત્યારબાદ 20, તો 20માં આપણે એક્સ એક્સ અને 3માં 1 2 3 3 આઈ, એટલે સી એક્સ એક્સ ટ્રિપલ આઈ. ચાલો 424 કરીએ. 400, તો 400માં આપણે યાદ રાખ્યું 500માં ડી, તો 400માં શું આવશે? તો સી ડી. 500માંથી 100 બાદ કરો એટલે 400, એટલે પહેલાં તો આવશે સી ડી, 400 લખાઈ ગયા. 24, તો પહેલાં 20 એટલે કે એક્સ એક્સ અને 4. હવે 4માં તે 5માં વી, 5માં વી, તો 4માં શું આવશે? તો 4ની આગળ આપણે શું મૂકશું? આઈ અને વી. 5માંથી 1 જાય તો 4, તો શું આવશે? આઈ વી. આ 5 પ્રેક્ટિસ આપણી પૂરી થઈ. ચાલો આગળના 5 હજી ફરી વખત આપણે નવા પ્રેક્ટિસમાં ગણીએ જેથી વધુ દ્રઢ થાય. એકમ દશક 100, 700, તો 700, તો 500માં આપણે યાદ રખાયું હતું ડી. 700 કરવાના છે તો ડી સી સી, તો ડી સી સી. 20 તો 1 2 એટલે 20 થઈ ગયા. 8 તો ખબર જ છે આપણે 8માં 1 2 અને 3. તો આ રીતે આમાં આવશે. ચાલો 1123 કરવી તો પહેલાં જ શું આવશે? એકમ દશક સો હજાર, હજારમાં 1000 છે, 1000 એટલે આપણે એમ યાદ રાખ્યો હતો. હવે આગળ 100માં તો સી કહેવાય છે, 20માં તો 1 2, ત્યારબાદ 3માં તો 1 2 અને 3. ચાલો અઘરું ઉદાહરણ તમારા મતે કેમ? કારણ કે આપણને એ હજી યાદ નથી એટલે ન આવડે, પણ સહેલું જ છે. એકમ દશક સો હજાર, હજારમાં 3000 છે તો 1 2 3, 3000 લખી નાખ્યા. હવે 700 લખી નાખો તો 700ની અંદર 500માં શું આવશે? ડી આવશે. તો 700માં તો ડી સી સી. હજી પૂરું થયું નથી. 20 કોણ લખશે? તો એક્સ એક્સ. 8 કોણ લખશે? તો વી, 1 2 અને 3. તો આ રીતે 3728ને રોમન અંકમાં આવી રીતે લખાય. ચાલો હવે આગળ બીજો એક, એકમ દશક સો હજાર, 3000, તો 1 2 3, 3 3 એમ 200, તો સી સી. 40, 40માં આવા 40 આવે, 4 આવે, 400 આવે, 900 આવે, બુદ્ધિ તરત દોડવી પડે આપણે. કેમ દોડવી પડે? કારણ કે જો આ મુદ્દો જોવો ને તો એ જ યાદ રાખવાનું છે. 4 5 9 10 40 50 90 100 400 500 અને 900 1000. એ જ યાદ આવવું પડે તો જ આપણને આવડે. તો જો 40માં શું આવશે? 50માં આપણે એમણે યાદ રખાયું તમને, 50માં એલ આવે, આગળ મૂકો એટલે 40 થઈ જાય, તો એક્સ એલ. 50માં 10 જાય 40. હાલો લખી નાખ્યું 3700. પહેલાં એકમ દશક સો હજાર, 3 એમ 1 2 3, પછી 700 ખાલી કહી દીધા, 700, 500માં ડી, પછી 1 2 200, ડી સી સી, 500 600 700, 700 લખી નાખ્યા. અને છેલ્લો આપણા પ્રેક્ટિસનું ઉદાહરણ 3999. આને કઈ રીતે લખાય? તો 3999, સૌ પ્રથમ એકમ દશક સો હજાર, 3 એમ છે, 1 2 3. ત્યારબાદ એકમ દશક સો, 100માં 900 છે, 900 આવ્યો એટલે મગજમાં લાઇટ થઈ ગઈ. 900માં શું આવશે? તો જેમ આપણે સીએમ યાદ રખાયું હતું તો અહીંયા સી અને એમ શું કીધું? 1000માંથી 100 બાદ કરે એટલે 900. ચાલો 99, પણ એ પહેલાં શું આવશે? 90. તો 90માં આપણે બુદ્ધિ દોડાવી હતી કે આપણે 90માં શું કરવાનું છે? તો જેમ 100માં આપણે શું યાદ રખાયું હતું? સી યાદ રખાયું હતું. હવે 90 કરવા છે, 100માંથી 10 બાદ કરો એટલે 90 વધે, તો એક્સ સી આવશે.
હવે 9 વધ્યો કેટલા? 9. તો 9ની અંદર એમાંય બુદ્ધિ દોડાઈ નાખવાની. કેમ? 10માં એક્સ આવે, 9માં પહેલાં મૂકો, બાદબાકી થઈ જશે, એટલે કે 10માંથી આપણે 1 બાદ કરો એટલે 9 વધ્યા, તો આપણે મૂકશું આઈ એક્સ. તો આ બધા ઉદાહરણો તમને આવડે જો આપણે ધ્યાન રાખીએ તો. પણ મેં કીધું એમ તમને આટલા 30 તો આવડવા જ પડે. 10 આવડે છે પણ કેમ આવ્યા ને એ મેં તમને શીખવાડ્યા. જો મારો હેતુ કોન્સેપ્ટ શીખવાડવાનો છે, મેં તમને કોન્સેપ્ટ શીખવાડ્યો, પ્રેક્ટિસ કરાવી, એના પહેલાં નિયમો મેં તમને 4 આપ્યા અને આ નિયમો તમને આવડે તો આ પણ આવડે. ચાલો આ બધુંય તમારે સોલ્વ કરવાનું છે. આ સીડી શું કહેવાય તો કોમેન્ટમાં લખજો, ડી કોને શું કહેવાય, આ એમ એમ એક્સ એક્સ વી શું કર્યું છે આ તમારે કહેવાનું છે. અને છેલ્લે આપણે જોઈએ પ્રેક્ટિસ કરી. હવે તમારે ઘરે જ હવે એક બુક લેવાની છે, બુકની અંદર તમારે આ પ્રેક્ટિસ કરવાની છે. આની અંદર હું તમને લખું છું, આટલી તમારે રોમન અંકની અંદર પ્રેક્ટિસ થવી જ પડે તો જ તમને આવડે. જો આમાં તમારે હું તમને અત્યારે 10 એક્ઝામ્પલ દઉં છું, આ 10 એક્ઝામ્પલ્સ તમને ન આવડે તો ફરી વખત વિડીયો જોવાનો અથવા તો તમે લખ્યું હોય નોંધ એ જોવાનું, તો તમને આવડી જશે. 10માંથી ઓછામાં ઓછા 7 માર્ક આવવા પડે. ચાલો 4 છે, 18, પછી આપણે રાખવી 27, 77, ત્યારબાદ 93, આગળનું ઉદાહરણ 223, 223 પછી 427, 427 પછી 578, પછી 2787, પછી 3200, 3232. ચાલો આ એક્ઝામ્પલ. તો આ 10 આ ટેસ્ટ છે તમારી માટે. આ ટેસ્ટમાં તમારે કેટલા માર્ક્સ આવે છે 10માંથી એ તમારે કોમેન્ટમાં લખવાનું છે કે તમને કોન્સેપ્ટ કેટલો આવડ્યો કે ન આવડ્યો. જો હજી ન આવડ્યો હોય તો ફરી વખત આપણે વિડીયો હું નવો આમાં ને આમાં અપડેટ કરીને બનાવીશ. પરંતુ મને આશા છે કે આ વિડીયો તમને હેલ્પફુલ થયો હશે અને તમને આવડી પણ ગયું હશે. હજી તમે તમારી રીતના પ્રેક્ટિસ કરી શકો, કારણ કે અંગ્રેજીની અંદર એક વાક્ય છે કે પ્રેક્ટિસ મેન પરફેક્ટ, એટલે કે માણસ જેટલી પ્રેક્ટિસ કરે છે, હું થોડો આગળ વહી જાઉં, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો જેથી તમને એક્ઝામ્પલ તમે ગણી શકો. અને ફરી વખત આજના વિડીયોનું જે ઇન્ડેક્સ આપણે જોઈતી એ આપણે આજે સાકાર કરી કે 1થી 3999 સુધીના roman ank શીખી ગયા. બીજું કે આ જેટલા પ્રશ્નો હતા એ બધાય આ વિડીયોની અંદર જ છે. આજે આપણે 3999 સુધી જોયેલું છે, કોઈ એક વસ્તુ શીખ્યા નથી. નિયમો પણ શીખ્યા, પ્રેક્ટિસ પણ શીખ્યા, કેટલી વસ્તુ યાદ રાખવાની છે એની પણ વાત કરી. તો આ ખાસ જેમ અંગ્રેજીની એક કહેવત આપણે હમણાં કીધું એમ કે પ્રેક્ટિસ મેન પરફેક્ટ, એટલે કે માણસને પરફેક્ટ કોણ બનાવે? તો પ્રેક્ટિસ જેટલી કરો ને એટલા તમે આગળ વધો. તો મને આશા છે કે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય કે તમે વિદ્યાર્થી હોય કે તમારે કંઈક નવું શીખવાની ભાવના હોય, કારણ કે વિદ્યાર્થી આખી જિંદગી દરમિયાન તમે એક વિદ્યાર્થી છો, કારણ કે કોઈ દિવસ શીખવાનું પૂરું થતું નથી. તો આ વિડીયો તમે બીજાને પણ મોકલી શકો છો અને પોતે પણ શીખીને બીજાને પણ શીખવાડી શકો છો, કારણ કે જેટલી પણ મદદ તમે લોકોની કરશો એ દેખાશે નહીં લોકોને, પણ ઉપરવાળાને જરૂર દેખાશે. તો મળીએ આવા જ કંઈક નવા વિડીયો સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન education ચેનલમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.